હેલો હેલો ફ્રેન્ડ્સ, મિત્રો, જય માતાજી. મિત્રો, LGT GUJARATIમાં તમારું હાર્દિક સ્વાગત કરું છું અને ગુજરાતના સુપરસ્ટાર કલાકાર વિક્રમભાઈ ઠાકોરની નવી અને જબરજસ્ત ફિલ્મ આવવા જઈ રહી છે જન્માષ્ટમીની અંદર, એટલે કે આઠમ પર આ ફિલ્મ રિલીઝ થવાની છે તમારા નજીકના સિનેમા ઘરોમાં. ફિલ્મ જબરજસ્ત. અને મિત્રો, હજુ તેનું પિક્ચરનું નામ, ફિલ્મનું નામ હજુ એનાઉન્સ નથી કર્યું, પણ ટૂંક જ સમયની અંદર આ ફિલ્મનું એનાઉન્સ વિક્રમભાઈ ઠાકોર કરવાના છે, તો એ અપડેટ પણ તમને અમે આપીશું. અને ખાસ કરીને અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો, પછી અમે તમને નવી અપડેટ આપી શકીએ.
એક વાર તો બોલાયા હતા. મેં અમરતજીને વચ્ચે બે ત્રણ ફોન કર્યા.
અને બીજી ખાસ એક વાત કરવાની છે કે મિત્રો, આપણા ગુજરાતના સુપરસ્ટાર કલાકાર વિક્રમભાઈ ઠાકોરની જોડે જયેશભાઈ સોઢા પણ અમે કામ કરી રહ્યા છે. તમે જોઈ શકો છો, અત્યારે આણંદની અંદર પાવાગઢના શૂટિંગ ચાલી રહ્યું હતું, ત્યાં જયેશભાઈ સોઢા પહોંચી ગયા છે. જયેશભાઈ સોઢાને તમે જાણો છો, એ લવ સોંગ અને એ એકદમ ઘાયલ દિલ આશિક જેવા સોંગો ગાય છે. તમે જોઈ લો જયેશભાઈ સોઢા શું કહી રહ્યા છે વિક્રમ ઠાકોરને બંને.
આય આય ભાઈ આય.
અને આમાં ઘણા બધા નામાંકિત કલાકાર છે, Jitu pandya, ધારો કે ગુરુ પટેલ, વિક્રમભાઈ ઠાકોર,
તો ગલતેશ્વર છીએ અત્યારે.
pinel oberai, આ બધા નામાંકિત કલાકાર અમે કામ કરી રહ્યા છે.
જયેશ સોઢા અહીંયા આવ્યા છે, અમારું શૂટિંગ ચાલુ છે અહીંયા સોંગનું.
તો બસ આટલું જ મિત્રો, જય માતાજી. તમે આગળનો વીડિયો જોઈ શકો છો, વિક્રમ ઠાકોર જયેશ સોઢા શું બોલી રહ્યા છે મિત્રો. જય માતાજી.
લાઈવ ક્યાં બાત.
વાહ,
જૂની સ્ટાઇલ પાછી કરી એમ તમે?
હા, ના એવું નહીં, બાધા ભાઈ, બાધા હે.
જૂની સ્ટાઇલ પાછી કરી.
ભાઈને બોલાવીએ ને પછી. એક વાર તો બોલાયા હતા. મેં અમરતજીને વચ્ચે બે ત્રણ ફોન કર્યા, મેં કે ફ્રી હોય તો મારા પેલું થોડું
હમ હમ હમ
મોટા ભાઈ, એક જ મિનિટ હો ખાલી.
હા, મજા ભાઈ.
મોબાઈલ લેવા આવો ભાઈ હો.
ભાઈ જોવાના બધું
ભાઈ ફોન લેવા આવો, તૈયાર રાખજે. ભાઈ આવો ફોન લેવા, તૈયાર રાખજે.
આય આય ભાઈ આય.
મેં ફોન ફ્રીમાં.
533 જણ
તો ગલતેશ્વર છીએ અત્યારે. જયેશ સોઢા અહીંયા આવ્યા છે, અમારું શૂટિંગ ચાલુ છે અહીંયા સોંગનું.
પિક્ચરનું જ કહેવાનું સોંગ.
હા ને, પિક્ચરના સોંગનું, એટલે પિક્ચરનું નામ હજુ ડિક્લેર નહીં થયું એટલે.
ભાઈનું જોરદાર સોંગ લોન્ચ થવા જઈ રહ્યું હો. દિવાળી કહેવાનું,
ના ના ના, હમણાં આઠમે, સાતમ આઠમે.
જન્માષ્ટમી.
જન્માષ્ટમીના દિવસે ભાઈનું જોરદાર સોંગ લોન્ચ થવા, picture, sorry, picture launch થવા જઈ રહ્યું હો.
picture
એટલે બધા ચાહકો મિત્રોને ખાસ વિનંતી, બને એટલો સપોર્ટ કરજો.
બોલો. વિડીયો હા જોજો ક્લિયર હે.
ભાઈ, વિડીયો ના બનાવતો ભાઈ.
અવાજ ના હોય એ થાય. હા ને લીક
હા, લાઈવ પેલો ગીતનો
ના
થોડો મ્યુટ કરી
અવાજ ના
ના, એ તો
દેજો.
આવે, જોઈ લેજો.
મ્યુટ જ કરી દઈએ ને આપણે.
જય માતાજી.